ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ડભાલી પ્રાથમિક શાળામાં પાછળના ભાગમાં રેલિંગ ગેટ શાળાના ખર્ચે બનાવેલ છે, જેનો ખર્ચો પંદર હજાર રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ, જેનું ચકરુનું પીએફએમ દ્વારા તકદીર વેલ્ડિંગ વર્ક્સને કરેલ છે. આ સિવાય શાળામાં બીજા કોઈ ગેટનું કામ થયેલ નથી. જે બાબતે ડભાલીના ગ્રામજનોએ ગ્રામ પંચાયતની જાહેર સભામાં પ્રતિક્રિયા આપી જણાવેલ છે કે ગેટ બનાવવામાં કોન્ટ્રાક્ટરે કરેલ કામમાં કેટલું સત્ય છે અને કેટલો ભ્રષ્ટાચાર થયેલ છે એ તો તંત્ર દ્વારા તપાસ થાય પછી જ ખબર પડશે. જો આ બાબતે તંત્ર દ્વારા તપાસ નહીં કરાય તો ગ્રામજનો ગાંધીનગર ખાતે રજૂઆત કરવા જણાવેલ છે. રિપોર્ટર અરવિંદ રાવલ, ખેડા.
સ્ટાર્ટ કહેજો. બોલો.
ડભાલી ગ્રામ પંચાયતમાં આજે જાહેર સભા રાખવામાં આવેલી. જાહેર સભામાં ગ્રામજનોનો પ્રશ્ન એક હતો કે પ્રાથમિક શાળા ડભાલીમાં પંદરમું નાણાં પંચ ત્રેવીસ ચોવીસની અંદર આ ગેટમાં મોટો ભ્રષ્ટાચાર થયેલો લાગે છે. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક એવું બોલે છે, આ ગેટ મેં પંદર હજારમાં બનાવ્યો છે, જેનું બિલ, જેનું ઠરાવ કરી અને તે ઓનલાઈન પૈસા ચૂકવેલા છે. અને પંચાયત એવું કહે છે કે પંદરમાં નાણાં પંચમાં એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા ઓગણપચાસ સાથે તાલુકા પંચાયતમાંથી મંજૂરી મેળવી અને ડભાલી ગ્રામ પંચાયતના જે તે વહીવટદાર હતા, જે તે તલાટી હતા, એમને ચૂકવી આપેલા છે કોન્ટ્રાક્ટરને.
ઓગણપચાસ
એટલે કોન્ટ્રાક્ટર ખોટા છે, ખોટી રીતના નાણાંનો દુરુપયોગ કરવામાં આવ્યો છે, તો આની કાયદેસર કાર્યવાહી થવી જોઈએ એવી અમારી ગામની માંગ છે.
દુરુપયોગ કરે થવી જોઈએ.
પંચો છે, પંચોની ખાસ તપાસ કરે, જે સહીઓ પંચોની મય છે એ પંચોની એમની જુબાની લે રૂબરૂ, એવું ગામ લોકોની માંગણી છે. આ કામ આગળ નહીં થાય તો ગાંધીનગર જવાની તૈયારીઓ છે.
જય હિન્દ.